Welcome back. વિરામ બાદ જોઈએ મહત્વના સમાચાર. Surat જિલ્લામાં વન વિભાગના અધિકારી RFO સોનલબેન સોલંકીને ગોળી વાગી છે. આ ઘટના કામરેજ-જોખા રોડ પર બની હતી. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ગોળી કઈ રીતે વાગી હશે તે મામલે પોલીસે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. Surat જિલ્લામાં વન વિભાગના અધિકારીને ગોળી વાગવાની ઘટના સામે આવી છે. RFO સોનલબેન સોલંકીને ગોળી વાગી છે ત્યારે તેઓને તાત્કાલિક હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કામરેજ-જોખા રોડ પર આ ઘટના બની છે તો તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. હાલ તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
Surat જિલ્લામાં ફરી એકવાર ચકચારિત ઘટના સામે આવી છે. મહિલા RFO છે તેમને ગોળી વાગી છે. ઘટના કામરેજના જોખા ગામ નજીક બની છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે રીતે સમગ્ર ઘટનાની વાત કરું તો જે મહિલા RFO છે તેઓ કાર લઈને જઈ રહ્યા હતા. કારનો અકસ્માત થયો હતો, ત્યારબાદ છે તે મહિલા કર્મચારી છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેની તપાસ હાથ ધરવામાં આવતા ડૉક્ટરને શંકા ઉપજી હતી, કારણ કે જે રીતે માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી તેને લઈને ડૉક્ટર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તે તપાસમાં મહિલાને માથાના ભાગે ગોળી વાગી હોવાની વિગતો સામે આવી હતી. ત્યારબાદ છે તે પોલીસે ધમ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મહત્વનું છે કે મહિલા જે કામ RFO છે તેઓએ અગાઉ પણ ઘણી ફરિયાદો આપી છે. તેમના પારિવારિક સંબંધને લઈને ફરિયાદો આપી ચૂક્યા છે. સાથે સાથે તેમના પતિ ઉપર પણ શંકા ઉપજાવી છે. બે ત્રણ દિવસ પહેલાં જ જે મહિલા RFO છે તેમણે કામરેજ પોલીસ મથકમાં પણ ફરિયાદ આપી હતી અને તેમની ગાડીની અંદર જી કોઈકે તેમની જાસૂસી કરવા માટે જીપીએસ ટ્રેકર લગાવ્યું હોવાની ફરિયાદ આપી હતી. અને ત્યારબાદ હાલ જે રીતે ઘટના સામે આવી રહી છે તેને લઈને Surat જિલ્લા પોલીસ વડા અહીં સ્થળ નિરીક્ષણ કરી ચૂક્યા છે. સાથે સાથે કામરેજ એલસીબી, એસઓજી સહિત જે Surat જિલ્લાનો પોલીસ અધિકારીનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે અને હાલ કઈ રીતે ગોળી વાગી છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે બિલકુલથી હાલ જે રીતે ઘટના સામે આવી રહી છે તેને લઈને Surat જિલ્લા પોલીસે ફરીવાર તપાસનો ધમધમાટ શરૂ કરી કર્યો છે. શું કારણ બહાર આવે છે, ગોળી વાગ કઈ રીતે વાગી છે અથવા કોઈ મારી છે, આ તમામ જે હકીકતો છે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. Sandeep Vasava, Zee media, Kamrej, Surat.